રાજા રાણીભાઈ છે. હું ધોરણ સાતમાં ભણું છું. હું હું એક વાર્તા કહેવા માંગુ છું, હંસ અને હંસની. એક એક મોટું એક મોટું જંગલ હતું, એમાં એક હંસની રહેતી હતી. તેના તેના ત્રણ બચ્ચા હતા. એક દિવસે એક બચ્ચાને જન્મ આપ્યો અને ત્રણ બચ્ચાને કીધું, તમે આની સાથે આની હાટું ખાવાનું લઈ આવો. તો ત્રણ બચ્ચા ખાવાનું લેવા ગયા હતા. હા, તો એ પછી ત્રણ બચ્ચાએ એવો આઈડિયા કર્યો કે છે ને, આપણે આ નાનું ભાઈ, બચ્ચું જન્મ થયું એનું નામ ગોલ્ડી હતું. એ કીધું, આપણે આ નાના ભાઈને કૂવામાં મારી દઈએ ને તો આપણે ખાવાનું ન ઓલું થાય. હા, તો પછી છે ને ખાવાનું ખાવાનું છે ને લાવ્યા. અને પછી એક દિવસ એક ગરુડ, બે ગરુડ આવ્યા અને તે હંસ અને એના ચારેય બચ્ચા એ ઊભા થયા. તેમાંથી એક જે જન્મ હતો ને ગોલ્ડી પાસે ગયું અને હંસને કીધું, ઓલો ગરુડને કીધું કે છે ને, હે તમે તું મને મારીશ? ઓલો ગરુડ કે, એ ટેણી, એટલે એવો છો તો આગળ આવ્યો. ટેણી, એટલે એવો છો તો આગળ આવ્યો. કે ટેણી, હું નહીં, તું હશો. તે એની સાંજ કરંટ વાળી હતી. હે, તે કરંટ માર્યો ગરુડને. તે ગરુડ છે ને આ એમ કરીને વહી ગયા. આ ઓય બાપા, એમ કરીને વહી જા ગરુડ. અને પછી બીજા દિવસે એ ગોલ્ડીને લાકડીમાં લઈને ઓલા બે ભાઈઓ તેને ફરવા લઈ ગયા. અને એક દિવસ એક કૂવો આવ્યો, જાદુ એક કૂવો હતો, તેમાં એને ફેંકી દીધો. એક દિવસ એક હાથી ના હાથી નીકળ્યો. તે હાથીએ પૂછ્યું, ભાઈ, તમે કોણ અમારા એરિયામાં? હા, તો ગોલ્ડીએ કીધું, બધી વાત એ જણાવી અને હાથીને જણાવી. પછી હાથીએ એક સસલાને બેઠું અને હાથીની સૂંઢ ઓલી જાદુઈ હતી, તે પાણી લઈ ઓલા ગોલ્ડી ગોલ્ડીને માથે સૂંઢ માથે બેહાડ્યો અને જંગલમાં આમ હાથી આમ ચાંસ હોય ને એ આમ ઘા કરી દીધો. એટલે એની મમ્મી પાસે પૂગી ગયો. પછી એના ભાઈ આવ્યા ને એની પાછો એના ભાઈ આવ્યો ને ગરુડ પાસે આવ્યા બે વાર. એ કા કે આ હવે તો આ વહી ગયો છે, ગોલ્ડી તો વહી ગયો છે, હવે આપણે હાલ પાસે ખાવા જઈએ. તો પાસે આવ્યા. પછી પાસે આવ્યો, લે ઓય બાપા, ટેણી તો આગળ ઊભો. તે ઓલો પાછો ઓલો ગરુડ, બે બીજો ગરુડ કે એનાથી કાંઈ ન થાય. બીજો નતો, પેલી વ્યક્તિ એક જ આવ્યો હતો, એનાથી કાંઈ ન થાય. તે ઓલા કરંટ લગાવી ને એ કે આ ટેણી તો બહુ ભૂંડો છે. ગરુડ ગરુડ ભાગી ગયા અને છે ને એ હંસે કીધું કે આપણે માનો ગોલ્ડી આવી ગયો તો સારું થયું. તેની માએ કીધું કે પછી એની માએ ગોલ્ડીને છે ને બોજ ભરી ગઈ અને એ હંસની રોવા માંડી અને ઓલા ગોલા તેના બચ્ચા હતા ને એ ઈ રોવા માંડ્યા. વાર્તામાંથી એ બોધ મળે છે, કોઈ દી ઈર્ષ્યા ન કરે.